આજે છે ચૈત્ર મહિનાની પૂર્ણિમા એટલે કે હનુમાન જયંતિ. દેશભરમાં હનુમાન જયંતિની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. આ વર્ષની હનુમાન જયંતિ ખૂબ જ ખાસ છે. ત્રેતા યુગમાં હનુમાનજીનો જન્મ થયો હતો, એવો જ શુભ યોગ રચાયો છે. આ હનુમાન જયંતિ એટલા માટે જ વિશેષ બની જાય છે. આજના દિવસે પૂજા કરવાથી વિશેષ ફળ પણ મળે છે. હનુમાન મંદિરમાં પૂજા પાઠ કરી રહ્યા છે ભક્તો. આજે છે રામભક્ત રુદ્રાવતાર હનુમાનજીની જયંતિ. સુપ્રસિદ્ધ સાળંગપુર કષ્ટભંજન મંદિરમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. વહેલી સવારથી કષ્ટભંજન દેવના દર્શને આવી રહ્યા છે ભક્તો. આજે આખો દિવસ ખુલ્લું રહેશે સાળંગપુર હનુમાનજીનું મંદિર. આજે હનુમાનજી માટે ખાસ 300 કિલો ચૂરમાની કેક પણ તૈયાર કરવામાં આવી. ચૂરમાની કેકને ભક્તોને પ્રસાદના રૂપે આપવામાં આવી છે. 10 કિલોની ગદા આકારની કેક પણ બનાવવામાં આવી, જેને હથોડીથી તોડીને ઉજવણી કરવામાં આવી. બપોરે રાજ્યના મુખ્યમંત્રી કષ્ટભંજન દેવના દર્શનાર્થે પહોંચશે. હનુમાન જયંતિ નિમિત્તે સાળંગપુરમાં મારુતિ મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે.
ચૈત્રી સુદ પૂનમના દિવસે હનુમાનજીની જન્મ જયંતિ સમગ્ર દેશમાં ઉજવાય છે. સાળંગપુર ખાતે કષ્ટભંજન હનુમાન દેવનું પ્રાંગણ પણ આ ઉજવણીમાંથી બાકાત નથી. તમે જોઈ શકો છો કે વહેલી સવારથી kashtbhanjan dev sarangpur ખાતે હર્ષોલ્લાસથી હનુમાન જયંતિની ઉજવણી થઈ રહી છે. મંગળા આરતી હોય કે મધ્યાહન આરતી હોય તેની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. કેક કટિંગ કરીને બર્થડે વિશ કરવામાં આવ્યું. આ સીધા દ્રશ્યો તમે જોઈ શકો છો કે રામ ભક્ત હનુમાન, પવનસુત હનુમાન, અંજનીના જાયા હનુમાનને 56 ભોગ ધરાવવામાં આવ્યા છે. કેરીની સિઝન છે, ઉનાળો આવી ગયો છે, તો ઠંડા પીણા અને કેરીના રસનો પણ ભોગ ધરવામાં આવ્યો છે. 56 ભોગ એટલે કે 56 પ્રકારના મિષ્ટાન રામદૂતને અર્પણ કરવામાં આવે છે. આ જે અન્નકૂટ ધરાવવામાં આવ્યો છે તે પૂજા અને આરતી બાદ જે હરિભક્તો ભગવાન રામના દૂતની જન્મ જયંતિ પ્રસંગે કષ્ટભંજન દેવ ખાતે પહોંચ્યા છે, દર્શન માટે પહોંચ્યા છે, તે હરિભક્તોને આ અન્નકૂટમાં ધરાવેલી તમામે તમામ વાનગી અને વ્યંજન પ્રસાદ રૂપે આપવામાં આવશે. કેમેરા પર્સન એસપી શર્મા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, સાળંગપુર.
અને હવે અમદાવાદની વાત કરીએ. અમદાવાદમાં કેમ્પ હનુમાનજી મંદિરે ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું.